રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ અને મોરબી જિલ્લા એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબ બંને અધિકારી શ્રીઓએ એવી સૂચના કરેલી છે કે મિલકત વિરુદ્ધ કામગીરી કરવી અને મુદ્દામાં રિકવર કરવો આ અંગેની બાબતમાં હાલ એકવીસ માર્ચ બે હજાર પચીસ ના રોજ નિલેશ મનસુખભાઈ ભાલોડી નામના ટી એન્ટરપ્રાઇઝના માલિક પોતાની આંગળીયા પેઢીના રોકડા રૂપિયા લઈને

આ દિ દિગ્વિજય અમાસી ટેડી અને અલ્પેશ પરમા રહે બંને સાથે મળીને આ ગુનાનું ષડયંત્ર રહ્યું હતું અને ગુનાને અંજામ આપવા માટે તેમણે પોતાની સાથે ભાડુતી માણસો ભાવનગર જિલ્લા ખાતેથી બોલાવેલા હતા જે પૈકીના હાલ કુલ સાત આરોપીઓ પકડાઈ ગયેલા છે અને નેવું લાખ પૈકી કુલ ઓગણ લાખ જેવી માધવા રકમની અત્યારે રિકવરી પણ કરવામાં આવેલી છે જેમાં હાલ પકડાયેલ અલ્પેશ પાસેથી ત્રણ લાખ રૂપિયા રોકડા રિકવર કરવામાં આવે છે આ કુલ કામગીરી બધી તંકારા પોલીસ તરફથી અમારી સાથે શ્રી પીઆઈ કેમ છાસિયા એએસઆઈ ભાવેશભાઈ વરમોરા સાથે હેડ કોન્સ્ટેબલ જસપાલસિંહ જાડેજા અને દશરથસિંહ ચાવડા તેમજ પોલીસ કોન્સ્ટેબલ પંકજભાઈ ગુડરા કૃષ્ણરાજસિંહ ઝાલા બળદેવભાઈ દેગામા રવિનાથસિંહ જાડેજાઓએ આ કામગીરી કરેલ છે